લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. રાજકોટની બેઠક પરના ભાજપના ઉમેદવાર parshottam rupala સામે ક્ષત્રિય સમાજનો રોષ શમવાનું નામ જ નથી લેતો. ત્યારે આજે ગાંધીનગરમાં સીઆર પાટીલના નિવાસસ્થાને મહત્વની બેઠક યોજાઈ. આ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પ્રદેશ પ્રમુખ પાટીલ સાથે ભાજપના ક્ષત્રિય નેતાઓ પણ પહોંચ્યા. આ બેઠકમાં રૂપાલાનો મુદ્દો ચર્ચાયો. સીએમ ભૂપેન્દ્ર પટેલે નર્મદાનો કાર્યક્રમ પડતો મૂકી આ બેઠકમાં પહોંચ્યા. બેઠકમાં ભાજપના ક્ષત્રિય આગેવાનો બળવંતસિંહ રાજપૂત, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, જયરાજસિંહ પરમાર, કિરીટસિંહ રાણા, કેસરીદેવસિંહ હાજર રહ્યા. આ બેઠકમાં ક્ષત્રિયોનો આક્રોશ કઈ રીતે દૂર કરવો એ મુદ્દે ચર્ચા કરાઈ. ઉપરાંત વિવાદમાં પડદા પાછળ કોણ છે તેની પણ ચર્ચા કરાઈ. રાજકોટમાં રૂપાલાને રાખવા કે નહીં એ અંગે અને સાથે જ જો રૂપાલાને યથાવત રખાય તો અન્ય બેઠકો પર તેની શું અસર પડે એ અંગે પણ ચર્ચા કરાઈ. parshottam rupalaએ ક્ષત્રિય સમાજ અંગે કરેલી ટિપ્પણી બાદ આખો ક્ષત્રિય સમાજ તેમનાથી નારાજ છે. છેલ્લા એક અઠવાડિયાથી ક્ષત્રિય સમાજ આ અંગે ગુજરાતમાં વિરોધ પ્રદર્શનો કરી રહ્યો છે અને રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ કરી છે અને જો આમ ન કરવામાં આવે તો ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની ચીમકી આપી છે. તેમજ ક્ષત્રિય સમાજે આ અંગે મહાસંમેલનનું પણ એલાન કર્યું છે.